નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ખાસ કાર્યક્રમનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું. Vadodara મહાનગર ભાજપ દ્વારા આ કાર્યક્રમ કારેલીબાગ સ્થિત કમલમ કાર્યાલય ખાતે કરવામાં આવ્યો હતો, જ્યાં ભારતીય જનતા પાર્ટી Vadodara શહેર અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં વિશેષ ભારતીય જનતા પાર્ટીના Gujarat પ્રદેશ ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હા, તમારે બાબા સાહેબ આંબેડકર જયંતિ જ્યારે બંધારણ શું કહેશો?
આજે દિનાંક 6 ડિસેમ્બરના રોજ આપણા ભારતના બંધારણના ઘડવૈયા એવા ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીનો મહાપરિનિર્વાણ દિન છે. આ દિવસે સવારે પ્રતિમા જે બાબા સાહેબની છે રેસકોર્સ ખાતે, ત્યાં પુષ્પાંજલિનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. અને અત્યારે પ્રદેશમાંથી માન્ય ગોરધનભાઈ ઝડફિયા, જે પૂર્વ ગૃહમંત્રીશ્રી છે અને પ્રદેશના ઉપાધ્યક્ષશ્રી છે, સાથે સાથે ડૉક્ટર જીવરાજભાઈ ચૌહાણ, આ બંને વક્તાઓનું બાબા સાહેબના જીવન અને એમના દર્શન પર અત્યારે વક્તવ્ય રાખવામાં આવ્યું છે કાર્યાલય ખાતે. આજના દિવસે બાબા સાહેબ આંબેડકરજીના જે વિચારો હતા, સામાજિક સમરસતા અને સમાનતા, એના ઉપર સૌ આપણે આગળ વધીએ એ જ શુભેચ્છાઓ સાથે આ કાર્યક્રમ સંપન્ન થવા જઈ રહ્યો છે. ધન્યવાદ.